જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આ રીતના ઘઉં છે ભાઈ. તો આ ઘઉંને પીળાશ પડી ગઈ છે, તો તે વિડીયો પૂરો જોજો. અમો અંદર પોણી વાળેલું છે, જોઈ શકો છો ભાઈ, અંદર પોણી છે. અહીંથી મોડીને પેલા હેઠા સુધી જાય છે પોણી. તો તમને બતાવીશ હું. આપણે ઘઉંની અંદર જશું. જોઈ શકો છો ભાઈ, આ છેલ્લી પોણ પિયાળું છું. હવે થોડા દાડામાં કાપવાનું પણ આવી જશે, તો હું કાપવું એ દાડો પણ વિડીયો બનાવીશ. તો સપોર્ટ કરજો ભાઈ, કેમ કે આટલી મહેનત કરીએ તો સપોર્ટ તો કરવો જ પડે ભાઈ. થોડો સપોર્ટ કરતા રહેજો ભાઈ, કેમ કે આવા નવા વિડીયો બનાવતો રહીશ. ચલો આપણે જોઈશું પાણી કેટલે ગયું છે. બે મોટરોનું પાણી વાળેલું છે, તો આપણે જઈને જોશું. જોઈ શકો છો અહીંયા હજી પાણી આવી છે, હજી જવાનું છે પેલા શેઢા સુધી. આપણે હેઠા બાજુ જઈને પણ ઘઉં જોશું. બાકી તમે જોઈ શકો છો આ બાજુમાં ઘઉં છે, તમે જોઈ શકો છો. અને તમારી ભાષામાં તમે શું કહો છો એ તો મને ખબર નથી, પણ અમારી ભાષામાં તો મોંમાં ભોણે જ કહે. જોઈ શકો છો ભાઈ, પીળવાસ પડી ગયો છે, અંદરનો પોણો પણ બળી ગયો છે. જુઓ, જોઈ શકો છો ભાઈ. તો ઘઉં તમને સારા લાગે તો ભાઈ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરવા ના ભૂલતા ભાઈ. ઘઉં સારા લાગે તો કોમેન્ટ કરજો ભાઈ. તમને ઘઉં બતાવી દઈશ. ઘઉં તમે આ રીતના છે ભાઈ. હવે આમાં તો તમને હું શું બતાવી શકું? ઘઉં આ રીતના છે, તો તમને ઘઉં સારા લાગે તો કોમેન્ટ કરજો ભાઈ. તો વિડીયોમાં નવા જોડાણ આવો તો ભાઈ સબસ્ક્રાઈબ કોમેન્ટ કરવા ના ભૂલતા. જય માતાજી મિત્રો.